મહારાષ્ટ્ર વિધાનસભામાં અને વાવ વિધાનસભામાંની પેટા ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થતા અમરેલી કરાઈ ઉજવણી. અમરેલી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે વિધાનસભામાં નાયબ મુખ્ય દંડક અને અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાની ખાસ ઉપસ્થિતિમાં કરાઈ હતી ઉજવણી. અમરેલી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા ભાજપ, તાલુકા ભાજપ, શહેર ભાજપના હોદ્દેદારોએ ભવ્ય જીતની ઉજવણી કરી હતી. ભાજપના કાર્યકર્તાઓએ ભારત માતા કી જયના નારા લગાવ્યા અને ફટાકડા ફોડીને ભવ્ય જીતની ઉજવણી કરી હતી. બાઇટ ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા, અહેવાલ રસિક વેગડા.
આજ રોજ સમગ્ર દેશની અંદર એક દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. એ પ્રસંગે જ અમરેલી જિલ્લા ભાજપ દ્વારા ફટાકડા ફોડી અને ઉજવણી કરવામાં આવી છે. જે રીતે મહારાષ્ટ્રની અંદર સ્પષ્ટ બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારે બેસવા જઈ રહી છે, લોકોએ એક સ્પષ્ટ અભિપ્રાય આપી દીધો છે, લોકમત આપ્યો છે કે ભારતીય જનતા પાર્ટી એ દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ, આદરણીય અમિતભાઈના નેતૃત્વમાં જે રીતનું મહારાષ્ટ્રમાં એમની આગેવાની નીચે જે રીતના લોકો દ્વારા લોકોનો એમની ઉપર જે ભરોસો મૂકવામાં આવ્યો અને ખાસ કરીને સ્પષ્ટ બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારે મહારાષ્ટ્રમાં બની રહી ત્યારે હું ખાસ કરીને હૃદયપૂર્વકની શુભકામના પણ પાઠવું છું. અને સાથોસાથ ગુજરાતની અંદર જ્યારે વાવ વિધાનસભાનું ઇલેક્શન હતું, એમાં પણ ભારતીય જનતા પાર્ટીનું કમળ હોળે કળાએ ખીલું છે, એમની પણ બધાને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.